મારો વાઘ આવ્યો ભાઈ.
હેડ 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 હેડ.
હું અલ્યા મને કરશને ફોન કર્યો ને એના ઉપરથી એવું લાગતું હતું કે પૈસા ઝઘડો કરવા બોલાયા હી.
હા,
અને આજ તો યા એક કનું બોલું હાજુ ના રાખું તો.
એમ
હા હેડ ખાલી. એ ચેતન કાકાની ગાડી આવેલી લાગે છે.
એમ તમે થોડું કેમ નાહી દીધું?
એટલાનો હાથ થોડા જેવો છે ચેતન કાકાનો.
એમ.
હવે આગેવાન છે ગામના, તને ખબર નહીં?
હમ.
ત્યાં થોડો નાહી દેવા દે ને એવી વાત ના કરતો. ત્યાં થોડું લઈને આવ્યા હતા બરાબર.
હા,
તું કોઈ ગામમાં કોઈ બબાલ કરીને તો નહીં આવ્યો કે?
ના ના, પાકું.
પાકું તો તો વાંધો નહીં, તો તો કોઈ છે ને બોલે.
એ જો ટોપ ટોપ.
હા, ટોકે ટોકે.
એ તો નહીં બાયો બાઈક.
ઈ ચો બે.
હવે એ તો બેસો હોય આવરા.
હું તો વાયકાન બેસ્યો.
એટલે આવો છો કે હું આવું પછી?
સારું, શું હતું બોલો?
શું નહીં કો?
શું નહીં?
આ વળી કોણ છે?
ભત્રીજો.
ભત્રીજો.
મારો મોટો ભત્રીજો.
આ પેલો ગઢિયો જઈ ગયો.
ઘટીએ જજો.
ઘટિયો ઘટિયો એટલે ભત્રીજો કહેવાનું, ઇજ્જતથી બોલવાનું. મારો ભત્રીજો હતો, ઘેર જો હે.
માપમાં હા માપમાં. ખામોશ. હું શું કહું છું, આ તમારો મોટો ભત્રીજો છે ને, એને આવતા પેલા ગામમાં શું કર્યું છે પૂછો.
હા ઓવે ગોમમાં કોઈ નહીં કર્યું લે.
હા,
મારો ભત્રીજો તો ગાય જેવો હે, કોઈ ના કરે. શું કર્યું? કોઈ નહીં કર્યું. કોઈ કર્યું?
અરે
કોઈ નહીં કર્યું.
લ્યો ભાઈ.
હા રે.
મારો ટોટિયો તોડી નાખ્યો છે.
હા
એ તો આડા પડ્યા તો હું આમ હાથ કરતા.
અહીંયા તો મને તે કીધું ચમ ના?
હું તો એમાં શું કેવો એટલામાં.
જો
આડા નતા પડ્યા, બાઈક ગાય ગાય ઠોચ્યું.
હમ.
ના કાકા, ઢેમું હતું બાઈક તો.
તો હું છું તું, હું છું તું.
હું તો ગમતી ખેતરમાં આવતો હતો અને આ ચીડી ગાય ગાવતો, બાઈક ઠોચ્યું હોય.
હા
ક્લચ આડા કાકા, બ્રેક ના આવી બાઈક ને.
સાચી વાત છે.
એટલે પણ બાઈકની વાત સાઈડમાં મેળો, તમે થાપો ચમ મારી મને?
હા થાપો મારી.
એ તો ઊંચારી કરતા હતા કાકા.
વાહ, એ આ ઘા લાલ કઈ નાખ્યું, ચાર થાપો મારી મને.
કાકા ઊંચારી કરતા હતા રહ્યા.
આમ કરજો
આગેવાન કોક કોક
આ જુઓ.
ભત્રીજા, તારો હાથ તો જબ્બર ભારે પડતો હોય એવું લાગે નહીં.
ગરમી કરતા હતા.
બોલો બા, હવે વગર વેતના હોય ને એક તો બાઈક ઠોચ્યું બરોબર, અને ઉપરથી ત્રણ ચાર થાપો મારી ગયા, તો એનો તો તમારે જે થતું છે એ વ્યવહાર
હા
આ પગ ભાજી નાખ્યો છે ને.
કરવો પડશે વળી. કેમ
આલવો પડશે.
ચેતન કાકા, આલજો એક એક રૂપિયો આલજો બરાબર, પણ હું ના માનું ની માટે.
હા. હમ.
હવે એક એક રૂપિયો આલવાની વાત મત કરો.
હા,
રૂપિયા આલે કોઈ કોઈની આબરૂ કોઈ પાછી આવતી નહીં. આ ઓયની આબરૂ કાઢી છે ભત્રીજે.
પણ હું એમ નહીં કહેતો, મારો ભત્રીજો ના પાડે છે કે હું નહીં ઠોચ્યું બાઈક, તો હું ચમ ચમ મોનું?
બોલો કે બોલો, ટોટિયા ભાજીના છે ને તમારો વાત કરી હેડજો.
એટલે ઊભા થઈને બતાવજો, હેડીને બતાવજો, પછી ખબર પડે.
ઓ બા,
ઊભા નહીં રહી કેતા.
ઓ બા,
જબર કર્યું તાર.
તું હાચું આવું કર્યું હે?
પણ બ્રેક નથી આવી રે, આડા આવી ગયા હતા.
તારું બા ચમ પુણ્યો, તું ચમ પુણ્યો કર મુઢા. હાલ તો હજી તો એક સીધાને નહીં ભરાઈ, હાલ તો પૈસા લાઈન ચોથી હાલ છે.
પછી આડા ઉડ્યા હતા.
બોલો બા, વાત કોમ આવો.
હા બોલો.
અલ્યા હું એમ કહું છું, પેલાને ઢેસણ વખોટી ગયો છે.
હા હા
ઓવે ઢેસણ વખોટી ગયો છે, હેડી નહીં કહેતા.
હા હા
અને જે પાટા પાટીના હાલવા હોય ને એ હાલી અને રફા દફા કરો, નકર જો કેસ કર્યો પરો ને, સમજો છો ને?
હા હા મત કો કી યાર, મારી વાત સાંભળો, સમાધાન કરી નાખો ને તાણી હવે શું કરશે?
એ તો આપણે આજીવન ફેસલો કરશે ભાઈ.
હવે જુઓ, સમાધાનમાં તો એવું હે કે એને કહેતા હોય તો આપણે સમાધાન માન્ય રાખો.
હમ હમ
હમ બોલો.
શું કરવું હોય તમારું કહેવાનું શું થાય? સમાધાન કરવું હોય કે પછી?
મારે તો કેસ કરવો.
એટલે કેસ તો ના કરાવી યાર, કરો.
હવે જુઓ, ભોલુભાઈ આપણા ઘરના હે, બરોબર?
હા,
ભોલુભા ઘરના એટલે ભત્રીજો એ ઘરનો જ કહેવાય, કોઈ બહારનો તો હે ના, બરોબર?
વાત સાચી.
અને જે થયું એ નાદન બુદ્ધિમાં થયું હે. કોઈ એને જોડી જોઈને તો કોઈ એવું કીધું કર્યું નહીં, એ તો ઓળખાણ નહીં પડી હોય એટલે લાપડ ઝાપડ કરી છે.
ભત્રીજા વતીની હું માફી માંગુ.
સાચી વાત છે.
માર ભત્રીજો ખબર છે ને શેઠ નેનો હતો તાણ આવ્યો, તારનો હવે આવ્યો છે હવે.
અમારા આગેવાન કઈ કોઈ એસઆઈ
હવે જુઓ ભોલુભા, તમારે તો માફી માંગવાની આવતી નહીં, તમે તો કોઈ વગ ગુના કર્યા નહીં.
હા, સાચી વાત.
જે કર્યું હોય તમારા ભત્રીજાએ કર્યું હોય. હવે ભત્રીજાને કહો કે માફી માગે, જે દવાખાન થતો હોય દવાખાનાનો ખર્ચો ભરપાઈ તમારે કરી આલવો પડશે.
હમ
અને બીજું તો કોઈ ના, પણ હવે ઉંમરવાળા હી અને હે ઈયોની આબરૂ ગમો,
હમ
હમ
એટલે આબરૂનો જે થતો છે એ 11,000 રૂપિયા દંડ આલવો પડશે.
કશો તો નહીં, હાલ દે. હા લે હેડો, હું હંગા થઈને તમને દવા કરાવડાવું દવાખાને, હું હંગા થાવું હેડો.
ના, દવાખાને તો હાલ નહીં જાવ પેલા.
જતા રહો કે જતા રહો કે દવા થઈ જાય.
એટલે જતા રોકી લે પણ.
ચેતન કાકા, હું કહું છું કે તમારે વાજુ હોય એટલો ખર્ચો હું આલું, દવાખાને આવીને હંગાત ફોટા હું પડાવડાવું, તો આ તો ના પાડી છે, તો આવું થોડું ચાલે.
હમ હવે જુઓ, દવાખાન તો તમારા ભાઈઓને તમે લઈને જાજો અને જે થતું હોય બિલ ઈયોને કહેજો, એટલે જે થતો છે તમારો વ્યવહાર આલ દે
હા,
હા
અને ઈયોને આપણે 11,000 રૂપિયા ઈયોને ભત્રીજાનો દંડ કર્યો હોય તમારી આબરૂનો, કારણ કે આબરૂ જેલી પાછી ના આવે.
હવે મારી વાત સાંભળો બોલો બા, આજે વન
હમ
હમ હમ હા,
મારી વાત સાંભળો, તમે નર્વસ હો ને તેમ કરો, તમારી ગાડીમાં જ નાખીને દવાખાને લઈ જાઓ
હાઉ
હો.
અને જે ખર્ચો થાય ભાઈ ભલો બા, આમ તો તમારો ભત્રીજો રહ્યો ને હવે નવો નવો આવ્યો છે એટલે જતો કરે છે.
હું ઉભે ઉભે આલું. હમ છોકરું છે, જાતું કરો, છોકરું છે.
એટલે જતો કરે.
સાચી વાત.
હલવાયા હલવાયા કરશનભાઈ તો હલવાયા, આપણો તો ટોટિયો ભાગ્યો નહીં. દવાખાને જાવું કેવી રીતે?
સાંભળ્યો?
હા.
અમે તો હંગાઈ આઈને દવા કરાવડાવવા હેડજો તમને.
ના, પૈસા આલતો તો દવાખાને તો હું જઈ.
જતા રે હોય એકલા.
હવ.
જતા રહ્યા.
અરે આ નહીં મોની, કેટલી દવા થાય આમ દવાખાનું કેટલું થાય
હાલ લેજો બોલો બા.
દવાખાનું તો કેટલું થાય પગનું તો મને તો અમે તો રોજ રોજ દવાખાને જઈએ છીએ.
તમને ખબર છે? આમ કેટલું થાય?
હાલ તો પાટા પાટીના 2000 રૂપિયા હાલો ને એ તો.
2000 રૂપિયા.
હા, બીજા તો પછી હાલશો.
એવું નહીં,
વધારે, હા, વધારે દવાખાનું થાય એટલે હાલશો. ચાલશે ને 2000 રૂપિયા?
હા, વાત તો ચાલશે.
હા, અહીંયા જઈને ચેક કરાવજો ને, વધારે પેલું હોય તો પછી તો ભોલુભા આવીને આલી જાય બીજા પૈસા તો.
છેલ્લા છેલ્લા પડ્યા હતા. અરે હવે હાલવા પડશે મારે.
એટલે મારે શું જોવો છો નોટમાં?
એટલે શું જોવા તમારે?
નહીં યાર, બીજા પૈસા નહીં હવાથી.
અલ્યા પૈસા લાવરાનો.
હવે હાલી દો જીવ બાળ્યા.
લ્યો, જીવ તો બળે કે યાર, મજૂરી ના હે.
ખુશ હવે સીધા મૂકી દો.
દવા કરાવજો પાછા હો.
ના.
ઓય
હાય, પૈસા આવી ગયા. હા ચેતન કાકા, હું જાઉં.
અલ્યા, મારો ઓળખી લે, મને તો પૈસા હાલતા પણ દખાવા મટી ગયો કે શું લે મને તો.
જગુબા પાછા
રેડી માર આવડશે.
એટલે બોલાવજો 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 ગગુબા તાજી
બોલાવજો, પાછા બોલાવજો,
અલ્યા જગુભા, ઓ
લે.
પાછા બોલાવજો.
જગુભા, ઓ જગુભા, અલ્યા હવે લંગડા લંગડા મત હેડો, બધાને ખબર પડી જાય.
અલ્યા, મારું બધું કોણ આવ્યું?
હવે ચેતન ગાડીની પાછળ આવશે.
હા,
નાટક કરો તે હેડો પાછા એકણ.
તો નાટક કરીએ એવું
આ બધું શું હતું?
કોઈ નહીં.
હેડજો તમે હેડો. આ કોઈ બાજ હજુ નાટક કરી પાછા. સાચું સાચું કહેજો, તમારે પગ ભાજે તક નાટક કરતા હતા?
નહીં ભાજ્યો, એ તો ભૂલો બાકી દવાખાનો ખર્ચો લેવાનો હતો, પૈસા પડાવવાના હતા.
હેડો આ પકડ્યા હતા.
અલ્યા આ હાથા હાથા ચોરી હેડે આવી છે.
એટલે હમણાં તો હેડી નતા કહેતા.
ઓ બા,
નાટક છે એટલે નાટક છે. આ જો દોડીને જતા હતા હમણાં.
એટલે આ પગ ભાજ્યો ને બધું શું હતું? હું નતો કાતો ચેતન કાકા કે કોઈ નહીં થયું.
એટલે હમણાં તો તમે આવતા હેડી નતા કહેતા અને પૈસા આવતા પેલા દુખાવો ગાયબ.
દુખાવો ગાયબ થઈ ગયો.
હવે તમે તો અમારી આબરૂ કાઢી, આ વ્યવહાર ખોટો કર્યો. અમે આ
ઓમ તાકજો મારો હોમા.
એટલે ઓમ ઉભા રહો, ઓય ઉભા રહો, ઓય.
વ્યવહાર જ નતો કરવાનો તમારાથી.
હા, પછી આ પગ ભાજ્યો તો કે ખાલી પૈસા લેવા માટે નાટક કર્યું તું?
હમ.
આ ગામમાં આવું આવી બધી છેતરપિંડી કરવાની?
એટલે આમ હાલો હાલો, બે બીજી હાલો.
હાલો હાલો.
પકડો તમે, પકડો તમે, પકડો ખાલી, હું આવું.
હા હા, એટલે પકડાઈને તમે ચો નાહી ગયા લ્યા?
અલ્યા અરે તમે તો નાઠા બાજુ લઈ લો, આ બાજુ લાવજો.
હમ, મેડમ તો ગાડી એને કાચ બાત પડશો
આ ગાડી પડી છે.
ઓવે.
અમારા.
તો કે છે ને.
અલા મહી નાખશો લે એ.
શાંતિ રાખો, શાંતિ રાખો લ્યા.
મારી ના ખવડાય એ હું તમારા પૈસા પાછા લવરાવું, જે હોય એની માફી મંગવરાવું.
મને ગોમો ગોમો આવું બધું કરવાનું, ફોટું ફોડી નાખું હું.
બાપડા ભત્રીજા નામ આલા ખોટું ખોટું યા તો.
અરે એને જે કર્યું ખોટું કર્યું, પણ એવું ના
એમ નહીં,
ચેતન કાકા ખાલી એક વાત રજા આલો.
કરાવરાય, આપણાથી એવું ના થાય.
ઊંઘ તાકે ઊંઘ
આવો બા.
ઈ ઈ ઈ ઉભા રહો.
ખબર નહીં પડતી.
મસ્ત હું ફોન કરું.
એટલે આવું શું કરો લ્યા
થાપાઓ થાપાઓ.
હવે એ ભાજી તૂટ્યું ગાડલે ગાલો અને મારા બરોબર ના આવે ને એ તમારા પૈસા પાછા લવરાવો, તમારી માફી મંગવરાવો.
મારો લે, મારે મારવા છે.
હાલો એના પૈસા પાછા હાલો
આ બાપડા
આજીવન?
લો ભોલુભા, તમારા પૈસા.
અને ભોલુભાની ભત્રીજાની માફી માંગો.
ભૂલ થઈ છે ભત્રીજા, ભૂલ થઈ છે ભોલુભા.
ભત્રીજાની માફ.
આવું કદી કરશો ગોમમાં?
ના.
જો આવું કદું બીજી વાર ફરિયાદ આવી ને તો ગોમ બહાર મેલવામાં આવશે.
હા.
મેં એમ નહીં કહેતો, મને જુઠ્ઠી માફી મંગાવરાઈ એ તો મારી આબરૂ તો જી કે તો મારી આબરૂ ના
તમારી આબરૂ કાયદેસર જી.
ઓ બા,
કોણ હાલ છે? 11,000 મારા પાસેથી લીધા હતા, કોણ હાલ છે?
એટલે મને કાળ સરસ છે કાળ, મને એક એક ગરદા હમણાં ભોય ભેગો કરું છું.
ખાલી તમે થોડું થોડું મને રજાઈ ગયો ખાલી.
જેલમાં જવું છે, જેલમાં જવું છે તો પછી અથોડાને મેલો કે શાર.
એટલે આવું તો કરવરાતું છે, તમે તો ગોમની આબરૂ કાઢી ભલા આદમી.
એટલે આ ઢોકળી પાણી લઈને મરી જાઓ.
પૈસા જોતા હતા તો અમાર ઘર માજી લેવા હતા.
બાપડા ભત્રીજાને ખોટું ખોટું નામ આલો.
પણ ભૂલ થઈ ગઈ મારી.
ખોટો ભત્રીજાને બદનામ કરો તમે તો.
ભત્રીજા પાસે માગો માફી.
ભત્રીજા, ભૂલ થઈ ગઈ.
તો બાપક ભાજો તમારો મુઈ
સોચ્યું તો હતું ને.
અડ્યું નતું વકી બાઈક.
શું થયું તું? હાથું હાથું કે છે ભત્રીજા, શું થયું તું?
આટલા નજીક જોયું બાઈક અડ્યું નતું પગને.
એટલે પણ આ શું હેડે હતા તને તે છેડે ને ડાડી તું.
ના, અરે આડા ઉડ્યા હતા બોમ હાથ કરી.
જોવો આ
તો
હજુ આડા.
ગોમો ને ગોમો ચીવો નાટક થાય છે.
બોલો બા, ઓમાં હું તમે વાત કહું આખું બધે બધું હું સમજી ગયો.
હા હા
ઓમાં આરામ ઘટી હો, કોઈ ઓછો નહીં.
હા, સાચી વાત.
આ પૈસા કમાવાની પોલિસી કાઢી છે. જેના તેના બાઈક વગર સાધનો આગળ આડો દોડતો હશે અને ખાલી ખાલી પડ્યું પડ્યું એમ કરી મારા બધા પૈસા પડાવે છે. બોલ,
આજ તો દોયડો કરાવરાવો આનો, બરાબર? જોવો ખાલી,
એટલે આજે શરમ ભરોસો ના કહું એમ તો હમણાં.
જોવો ભાઈ, ચોખી તો વાત. મને તો મારી આબરૂના 51,000 રૂપિયા આલો, માફી મંગાવી ના, નકર હું તો પોલીસ સ્ટેશનમાં જઈને ફ્રોડ કેસ કરી નાખું કે મારા અંગત દગો કર્યો છે અને આવું કર્યું છે.
બોલો બા, હવે આજીવનનું મન રાખો. 51,000 તો તમારો પાય ના હાલે.
એ એવું થોડું ચાલે યાર, મારી આબરૂનું શું આખા ગામમાં હેડે.
આ બાપડા ઓન આગળ પાછળ કોઈ ડોસી નહીં
અમે ચોકણ છે આપણું.
હવે જુઓ મારી વાત સાંભળો,
હોય.
હા
એ જે થયું એ ભાજી તૂટું ગાર્ડન જ હાલો અને હોય તમારી માફી માગી લીધી બરોબર, તમારા પૈસા પાછા હાલ દીધા હે.
હા હા
અને મનો દંડ તો આપણે કરવો હે, પણ દંડ કેવો કરવો હે કે બીજી વાર ઉઠીને જાય આવું કોઈ કરી નાખી.
હા હા, સાચી વાત.
જો મારી વાત સાંભળો, 51,000 રૂપિયા તો તમને ઘણા કાઠા પડશે, પણ 5100 રૂપિયા હોય ને આજે તમે છેતરપિંડી કરવા નીકળ્યા હતા ને એનો દંડ આલજો અને 11,000નું ગોમો ચબૂતરા ધોન નાખવાનું તમારે.
હમ હા, બરાબર છે, બરાબર છે.
હા, આ બરાબર છે.
એટલે આગેવાન
એટલે 11,000 નું ધરમ કરજો અને 51,000 રૂપિયા હોય ને આલજો, એટલે તમારે મજા મજા.
5100 5100.
5100 રૂપિયા હોય ને આલજો, એટલે તમારે મજા મજા થઈ જાય અને ભોલુભાને મજા મજા થઈ જાય અને આપણે બધાને મજા મજા થઈ જાય.
5100. હા, આવા ખોટા ગામમાં નાટક કરવા બંધ કરો.
આવો ગોમમાં ખોટો નાટક મત કરો,
જો હેડો હવે, તમારું મોઢું લઈને આયા છો હોય
ઘર ભેગા થો હવે.
તમારે આબુ છે ગોમમાં?
મારા ઓળખા. હે આમ તો શીરો બીરો બનાવરાયો તો
ના ના,
લડો ભોલુભા તાણે,
સારું હતું એને ઘરે. એટલે પણ મારું ઘર તો હોય છે, હું ક્યાં હેડ્યો?
હેડો હેડો.
આગેવાન
અરે તો મુયા જાઉં ભૂલભા.
હા
હા ભત્રીજો.
આવજો,
લડો તાણે, આવજો.
જતા રહો જો તાણે ચેતન કાકા હંગાત ગાડીમાં જતા રહો.
ના ના, હાલો બેહું કે કરશે ઘેર થોડી વાર
જો બે આવો તો અમે તો
વાતો કરવી છે.
વાતો કરીએ.
હેડો તાણે.
હેડો. મારા બેટા આપણા ગામમાં કેવા કેવા માણસો પડ્યા છે.
આવો મૈયા આવો.